નમસ્કાર મિત્રો, halvadna Dhabkar platform ઉપર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે એક બનાવ બન્યો છે રાણેકપર રોડ ઉપર, જે આનંદ બંગલો સોસાયટી છે ત્યાંના એક વેપારી હતા, યાર્ડમાંથી જે પૈસાનો ઠેલો લઈને નીકળ્યા હતા અને રાણેકપર રોડે પહોંચતા કોઈ એવા બે ગઠિયા આયા જે સફેદ શર્ટ પહેર્યો હતો, તે ગઠિયાઓ જે આંખમાં ભૂકી મસાલો છાંટી અને ઠેલો ઝૂંટવી ગયા છે. જોકે અહીં આજુબાજુના લોકોને પૂછ્યું તો ઠેલામાં લગભગ 7 લાખથી વધારે રકમ હતી અને હાલ તમામ જે છે ત્યાં લોકો સોસાયટીના બહાર નીકળી ગયા છે, નાકાબંધી કરી અને એને શોધી રહ્યા છે. પોલીસ પણ કામે લાગી છે. તો આવો વિજયભાઈ સાથે વાતચીત કરી, સાંભળી વિજયભાઈ.
અત્યારે હમણાં 7:45ની આજુબાજુ રજનીભાઈ ભીખાભાઈ દેથરિયા, રહેવાસી ટીકરવાળા, રાણેકપરવાળા રોડ ઉપરથી આવતા હતા. આનંદ મંગલોજથી 100 મીટર હળવદ સાઈડ, મહર્ષિ સાઈડ એમનો થેલો આગળ પડ્યો હતો ને કઈ મરચા ઉડાડી લઈને ભાગ્યા. બે લોકો હતા અને રામબિલા સોસાયટી હોવારા જતા રહ્યા છે. અહીંયા બાઇક પડ્યું છે. અમે તરત, હું અહીંથી દોડતા દોડતા પોલીસને જાણ કરી, તરત પોલીસ 15-20 આવી ગઈ છે. અહીંયા રામબિલાના બધા સોસાયટીવાળાને બધા ભેગા થઈ ગયા હતા, પણ બાઇક નાખીને ભાગી ગયા છે. અડધી કલાકથી અમે ગોતી, મળતા નથી.
થેલામાં કેટલા પૈસા હતા?
થેલામાં અંદાજે 7 લાખ રૂપિયા જેવો એનો હિસાબ હતો એવું છોકરાએ મને કીધું છે. અહીંયા યાર્ડમાંથી એ લોકોનો હિસાબ લઈને આવતો હશે.
આમ કપડા કે કઈ પહેર્યું હોય કે ખ્યાલ કેવા કલરના?
હા, ના, એને નથી કીધું, પણ બીજા અત્યારે મને એવું જાણવા મળ્યું કે સફેદ કલરનો શર્ટ પહેર્યો છે, એટલે અજાણ્યાને કોઈને કોઈ સોસાયટીમાં નીકળવા ન દે એવું મને અત્યારે જાણવા મળ્યું છે. હા, છોકરા આવી ગયા સાહેબ, અહીંયા હો ઊભા છે.
બોલો, નંબર જ બોલો.
ઊભા રહો.
બોલો બોલો.
halvadno Dhabkar.